બોલો રામા પીરની જય. મિત્રો, આજે રામદેવ પીરના નોરતાનો બીજો દિવસ ભાદરવી બીજ છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવપીર પ્રાગટ્યની કથા અને રામદેવપીર બાવની લખાણ સાથે સાંભળશું. આજના શુભ દિવસે રામદેવ પીરનું પ્રાગટ્ય થયું હતું. પશ્ચિમ ધરામાં પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવ પીરનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે. 12 બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે. એવું કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા. ત્યાં જઈ દ્વારકાધીશ પાસે હાથ જોડીને ખૂબ જ આજીજી પ્રાર્થના કરી, પરંતુ દ્વારકાધીશ પ્રસન્ન ન થયા. આથી અજમલજી એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે જે લાડુ લાવેલા એ લાડુનો છૂટો ઘા દ્વારિકાધીશ પર કર્યો. અજમલજીની આવી ગાંડીઘેલી હરકતો જોઈ પૂજારીએ તેને ત્યાંથી બહાર નીકળી જવા કહ્યું અને કહ્યું કે તમારે દ્વારિકાધીશને પ્રસન્ન કરવા છે તો દ્વારિકા તો દરિયામાં છે, ત્યાં જાઓ, ત્યાં તમને દ્વારિકાધીશ મળશે. અને કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા. કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી. સાગરના તળિયે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા. આ તો ભગવાન દ્વારકાધીશ, જેણે ભક્તોની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકી. પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈને અજમલજી પૂછે છે કે પ્રભુ, આ તમને શું થયું? ત્યારે ભગવાને મંદ મંદ હસતા જવાબ આપ્યો કે મારા એક ભક્તે મને લાડુ માર્યો અને એ લાડુ મને માથામાં વાગ્યો, આથી મને લોહી નીકળ્યું, એટલે મારે પાટો બાંધવો પડ્યો. અને એ જ સમયે દીનદયાળુ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું તારાથી પ્રસન્ન થયો છું, તું જે વરદાન માંગે એ હું તને આપીશ. ત્યારે અજમલજીએ કહ્યું કે લોકો મને વાંજ્યો કહે છે, આથી મારે પુત્ર જોઈએ છે. ત્યારે ભગવાને કહ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘરે પ્રગટ થઈશ. આમ ભાદરવી બીજના દિવસે માતા મિનલદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશ પુત્ર રૂપે પ્રગટ થયા. કહેવાય છે કે જ્યારે રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા અને એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવ પીરને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, જોડી, ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલી. જેમ જેમ રામદેવ પીર મોટા થતા ગયા તેમ તેમ તે અનેક પરચા પૂરતા ગયા. અને કહેવાય છે કે જ્યારે 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ રામદેવ પીરનો મહિમા જાણ્યો અને તેમની કસોટી કરી, તો એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા રામદેવ પીરને આમંત્રણ આપ્યું. રામદેવ પીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ જગ્યાએ એક જ સમયે હાજરી આપી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી અને રામદેવ પીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું. આથી દર માસની સુદ પક્ષની બીજ એ રામદેવ પીરને સમર્પિત છે. આથી દર બીજના દિવસે રામદેવ પીરની કથા સાંભળવી, બાવની સાંભળવી અને ચાલીસા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતી રામદેવપીર પ્રાગટ્યની કથા. હવે સાંભળશું રામદેવપીર બાવની. બોલો રામદેવ પીરની જય.
શ્રી ગણેશને લાગુ પાય, રામાપીરના ગુણ ગવાય. પોકણગઢ ગામ કહેવાય, જેનો રાજા અજમલ રાય. વિરમદેવને રામાપીર પુત્ર થયા મહાબળવીર. રામદેવ પીરના પરચા અપાર, કૃષ્ણ રૂપે લીધો અવતાર. મીનળદેવ માતાનું નામ, રામાપીરનું રટે નામ. ધનમલ વાણિયાનો વેપાર, પરદેશથી ધન લાવ્યો અપાર. મધદરિયામાં ડૂબ્યું વહાણ, રામાપીરનું ધર્યું ધ્યાન. અદ્રશ્ય રૂપે તાર્યું વહાણ, વાણિયાના બચાવ્યા પ્રાણ. યુગે યુગે પીરનો પોકાર, હિન્દુ પીરનો કર્યો પ્રચાર. પહેલે યુગે પ્રહલાદ રાય, બીજા યુગે હરિશ્ચંદ્ર રાય, ત્રીજા યુગે યુધિષ્ઠર રાય, ચોથા યુગે બલિરાય. પ્રત્યેક માસની સુધી બીજે ઉજવાય ત્યાં આવે રામાપીર. શ્રાવણી સુધી બીજને દિન, 12 ગામના વાયક ભિન્ન. 12 વાયક સ્વીકારે પીર, 12 બીજના ધણી રામાપીર. આફતમાં જે યાદ કરે, તુર્ત જ તેના કામ સરે. મરણ પામેલા જીવિત થાય, રામાપીરનો સ્પર્શ થાય. સગુણાબેનની વારે ચઢ્યા, મૃત ભાણે જ સજીવન કર્યા. નેતળ દેવીના લગ્ન થયા, આનંદ ઉત્સવ કર્યા. વાણીઓને વાણિયણ જાત્રા જાય, માલ દેખી ચોર વાસે થાય. લીલુડો ઘોડો હાથમાં તીર, વાણિયાની વારે રામદેવ પીર. ઉઠ ઉઠ વાણિયા ધડ માથું જોડ, ત્રણ ભુવનમાંથી પકડી લાવું ચોર. દલુ વાણિયાની ભલી ટેક, રણુજામાં વાણીએ લીધો ભેખ. રણુજામાં ખોદાવ્યા તળાવ, બીજી ખોદાવી પરચા વાવ. દુખી દર્દી કરે સ્નાન, સર્વનું થાય રોગ નિદાન. રાવ તરણ શ્રી ખીમડિયો કોટવાળ, રામાપીરના ભક્ત અપાર. રૂપા તોરલદે સતીનાર, પીરના પરચે ઉગાર્યા ભરથાર. રણુજા શહેરમાં પાટ મંડાય, ધોળી ધર્મ ધજા ફરકાય. વાયક સૌને મોકલાય, દેશ પરદેશના ભક્ત રાય. ખીમડો વાયક લઈને જાય, પહોંચ્યો આબુ ગઢની માય. મળ્યા ભક્ત નીલમબાઈ, મળ્યા રાણા કુંભારાય. પાટણમાં ઉગમશીભાઈ, ભક્તિનો ત્યાં ભાવ રેલા. ભજેવડીમાં દેવ તણખી સંત, સત્સંગી મહાગુણવંત. હાલા હુલા ધાગા ધનવીર, નિત્ય સમરે રામાપીર.
દેવાયત પંડિત દેવલડે નાર, દીધા આમંત્રણ નિરાધાર. ત્યાંથી ચાલ્યા અંજાર મોજાર, મળ્યા જસલ તોરલ નાર. ખીમડો ગયો મોવાસમાય, રૂપાંદે માલદેવ રાય. જેસલે પીંપળી માલે ઝાડ, રોપ્યા થઈ અમર ડાળ. ખોદાવી વાવ રૂપા રાણી, તોરલે કર્યા મીઠા પાણી. મક્કાથી આવ્યા પાંચ પીર, પરચો જોવા મન અધીર. સવા હાથની ચાદર નંખાય, તેમાં સહુ બેસતા જાય. જેમ વધે તેમ બેસતા જાય, તેમાં 500 પીર સમાય. ઝાડની ત્યાં હલાવી ડાળ, વાસણ પડ્યા પીરસ્યા થાળ. જેને જોઈએ તે પીરસાય, મનગમતા ત્યાં ભોજન થાય. જમી કરીને રાજી થાય, રામાપીરને પગે પડ્યા. આંધળા પાંગળા જાત્રા જાય, શ્રદ્ધા રાખે સારું થાય. ડાલીબાઈની ભક્તિ અપાર, ઉતારી દીધી ભવ પાર. ભાદરવા સુધી અગિયારસ, રામાપીરનો સમાધિવાસ. સંવંત 1515ની સાલ, રામાપીર થઈ ગયા ન્યાલ. સમાધિમાંથી કરતા વહાર, ચમત્કાર જેના અપરંપાર. હરજી ભગત ખીમડિયો કોટવાળ, ડારલ દે સદગુણી નાર. રામાપીરની બાવની સાર, જે કોઈ ગાયે નરને નાર. Gujju Parivar નમુ વારંવાર, ઉતારી દેશે ભવપાર. બોલો રામાપીરની જય.
તો મિત્રો, આ હતી રામદેવપીર પ્રાગટ્ય કથા અને રામદેવ પીરની બાવની, જે નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. ઘરની નકારાત્મકતા, દુઃખ, રોગ દૂર થાય છે. તનની કોઢ પીડા અને મનના રોગ મટાડનાર રામદેવ પીર તેના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈ સાચા ભાવથી, પૂર્ણ શ્રદ્ધાથી બીજના દિવસે અથવા ગુરુવારના દિવસે રામદેવ પીરની ભક્તિ આરાધના કરશે, રામદેવ પીરની પ્રાગટ્ય કથા સાંભળશે, બાવની કે ચાલીસા સાંભળશે, ગૂગલ લોબાનના ધૂપ કરશે, તેનું ઘર રામદેવ પીર સુખ, સમૃદ્ધિ અને ખુશીથી ભરી દેશે. એવું રામદેવ પીરે સમાધિ લેતી વખતે તેના ભક્તોને વરદાન આપ્યું છે. આથી આ કળિયુગમાં રામદેવ પીરની આરાધના ભક્તિ કરવી. દર મહિનાની બીજ અથવા ગુરુવારે પ્રાગટ્ય કથા, બાવની, પરચા અને ચાલીસા જરૂર સાંભળવા. એવું કહેવાય છે કે દર ગુરુવારે ગૂગલ લોબાનનો ધૂપ કરવાથી ધૂપના ધુમાડા માત્રથી જ રામદેવ પીર ઘરમાં પ્રગટ થાય છે. તે ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે, ઘરમાં સકારાત્મકતા આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવપીર પ્રાગટ્ય કથા અને રામદેવપીર બાવની તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. રામદેવ પીરની કૃપા તમારા જીવનમાં હર હંમેશા બની રહેશે. તો રામદેવ પીરની કૃપાને પ્રાપ્ત કરવા માટે વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.